દિવ્યાંગ નવજીવન સેવા સંસ્થા મહુવા દ્વારા દિવ્યાંગ સમર કેમ્પ બે હજાર પચીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દિવ્યાંગ બાળકોને અનુકૂળ હોય તેવી અને દિવ્યાંગ બાળકોને ગમે તેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી છે. આ સમર કેમ્પમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકો ભાગ લઈ રહ્યા છે. દિવ્યાંગ નવજીવન સેવા સંસ્થા મહુવા દ્વારા દિવ્યાંગ સમર કેમ્પનું સુંદર અને અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહુવા શહેર તેમજ તાલુકાભરના દિવ્યાંગ બાળકો જોડાય અને સમર કેમ્પનો લાભ લઈ રહ્યા છે. દિવ્યાંગોને સુંદર આકાર આપનાર સેવા સંસ્થાની વિગત જોઈએ તો દિવ્યાંગ નવજીવન સેવા સંસ્થા મહુવા ઘણા જ લાંબા સમયથી દિવ્યાંગ બાળકો માટે કામ કરે છે, જેમાં દિવ્યાંગ સર્વે, દિવ્યાંગ અવેરનેસ, દિવ્યાંગ પ્રમાણપત્ર, સાધન સહાય કેમ્પ, સરકારી સહાય, શૈક્ષણિક પુનર્વસન, સામાજિક પુનર્વસન જેવી પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા કરાઈ રહી છે. ત્યારે દિવ્યાંગ બાળકોનો વિચાર કરી દિવ્યાંગ નવજીવન સેવા સંસ્થા મહુવા દ્વારા ખાસ દિવ્યાંગ સમર કેમ્પ બે હજાર પચીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને આ સમર કેમ્પ તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસથી શરૂ થઈ છ પાંચ બે હજાર પચીસ સુધી ચાલનાર છે. આ સમર કેમ્પમાં દિવ્યાંગ બાળકોને એકેડેમી પ્રવૃત્તિ, સ્પોર્ટ્સ પ્રવૃત્તિ, વોકેશનલ એક્ટિવિટી, સોશિયલ એક્ટિવિટી અને દિવ્યાંગ બાળકોને મનપસંદ તમામ પ્રવૃત્તિઓ કરાવાઈ રહી છે. તો દિવ્યાંગ બાળકોના વાલી માટે પેરેન્ટ્સ કાઉન્સિલિંગ, મેડિકલ કાઉન્સિલિંગ, તો જે દિવ્યાંગ બાળકોને જરૂરિયાત મુજબની અલગ અલગ થેરાપીની જરૂર હોય તે મુજબ તેમના વાલીને સૂચના અને શીખવવામાં આવે છે. આ સમર કેમ્પમાં બાળકો માટે મનભાવન નાસ્તાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
દિવ્યાંગ નવજીવન સેવા સંસ્થા મહુવાના સ્પેશિયલ એજ્યુકેટર એવા હરેશભાઈ મકવાણા, શૈલેષભાઈ ભીલ, જિગ્નેશભાઈ વાળા જહેમત ઉઠાવી મહેનત કરી દિવ્યાંગ બાળકોના જીવનમાં દીપ પ્રજ્વલિત કરવાની સુંદર કોશિશ કરી રહ્યા છે.
નમસ્કાર. દિવ્યાંગ નવજીવન સેવા સંસ્થા છેલ્લા ત્રણ વર્ષથી દિવ્યાંગતા ક્ષેત્રમાં કામ કરે છે, જેમાં તમામ કેટેગરીના દિવ્યાંગ બાળકો માટે સરકારી લાભ, એજ્યુકેશન, તાલીમ જેવી અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સમયાંતરે વાલીઓ માટે પેરેન્ટ્સ કાઉન્સેલિંગ કાર્યક્રમ કરવામાં આવે છે. બાળકોને અન્ય ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાઓ હોય તો એમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, એમના ફોર્મ ભરવામાં આવે છે અને બાળક અને વાલીઓને માર્ગદર્શન આપવામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષની અંદર દિવ્યાંગ સંસ્થા દ્વારા મેડિકલ સર્ટિફિકેશનનું કામ કરવામાં આવ્યું છે. દિવ્યાંગોને સાધન સહાય કરવામાં આવી છે, જેમાં વ્હીલચેર, કેલિપર્સ જેવા અલગ અલગ સાધનો વિતરણ કરવામાં આવ્યા છે. ગયા વર્ષે એકસો ને પાંચ દિવ્યાંગોને આ સાધન વિતરણ કરવામાં આવ્યા હતા. બે હજાર બાવીસમાં બ્લાઇન્ડ છોકરાઓને બ્લાઇન્ડ સ્ટીક આપવામાં આવી હતી અને અત્યારે હાલ આપણે જોઈ શકીએ છીએ એમ દિવ્યાંગ માટે દસ દિવસનો એક ટેન ડેઝ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંતર્ગત તમામ દિવ્યાંગતાને આવરી લેવામાં આવી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત બાળકો અહીંયા સેન્ટર ઉપર આવે, નવા એક માહોલ સર્જાય અને એમાં બાળકો હળતા ભળતા થાય, બીજા બાળકો સાથે એની કોમ્યુનિકેશન સ્કિલનું ડેવલપમેન્ટ થાય, પોતાની અંદર પડેલી જે સ્કિલ છે એને ડેવલપ કરવા માટે અહીંયા પ્રયત્નો કરવામાં આવે છે. જ્યારે કે આપણે નોર્મલ છીએ તો આપણે બધું શીખી જતા હોઈએ છીએ, પણ આ બાળક કંઈક વિશેષ રીતે શીખતું હોય છે, તો અહીંયા આ બાળકોની કોઈ વિશેષ સ્કિલને શોધવામાં આવે છે અને એ સ્કિલને કેવી રીતે ડેવલપ કરવી એના માટે પ્રયત્ન કરવામાં આવે છે. એટલે કે આ બાળકને શીખવું છે પણ આપણે શીખવાડીએ એમ નહીં, બાળક કહે છે કે મારે જેમ શીખવું છે તેમ મને શીખવાડો, એવી પદ્ધતિથી અહીંયા આ બાળકોને ટ્રેનિંગ આપવામાં આવે છે. અત્યારે હાલ પૂરતો આ દસ દિવસનો પ્રોગ્રામ છે, પણ બાળકો અને વાલીઓનો જો આમનામ સતત સહકાર મળતો રહે અને બાળકોની જો માંગ હશે તો આ સેન્ટરને અમે કાયમ ચાલુ રાખવા માગીએ છીએ. તો મહુવા તાલુકાના તમામ કેટેગરીના દિવ્યાંગ બાળકો છે એને અહીંયા લાભ લેવા માટે અમે નમ્ર અપીલ કરીએ છીએ અને વાલીઓને વધારે પડતી રિક્વેસ્ટ કરીએ છીએ કે આવો અને તમારા બાળકોને આ દસ દિવસના કાર્યક્રમમાં એને ઇન્વોલ્વ કરો અને સાથે સાથે વાલીઓ પણ સહભાગી થાય, એટલે વાલી જે છે એ એના બાળક માટે શું કરી શકે એ એને પણ શીખવા મળે. જય હિન્દ.